જય ધુવેરમાં, આવીને આવી લાજ રાખજે માં, જીરા પાકે ત્યાં લગી. એટલે એમે હે ને ક્યાંક કારખાનામાં કલર કરવા સડી જાય માં. જય ધુવેરમાં. જો આ ધુવેરમાં રમવા નીકળ્યા હો, ઉપાધિ કરતા નહીં. અત્યારે ધુવેરમાં રમવા નીકળ્યા, અત્યારે એના દી હે. આવીને આવી લાજ રાખજે માં. જોઈ જુઓ. હવે આમાં હે ને આપણે કાંઈ ઉપાધિ ન કરવાની હોય. ધુવેરમાંનો પૂજાપો લઈ અને થોડીક તડકી નીકળે ને એટલે ધુવેરમાંના નિવદ કરવાના હે. જોઈ જુઓ, ધુવેરમાંનો પૂજાપો લાવ્યો હોવ. જુઓ, આટલો પૂજાપો રાખવાનો ધુવેરમાંનો. જોવો, એક કિલો આ લેવાનું, આ ધુવેરમાંનો પૂજાપો બધો એક કિલો આ લેવાનું. જો આટલી વસ્તુ પૂજાપામાં ફરજિયાત જોઈશે. અત્યારે ધુવેરમાંના દી છે એટલે એના નિવદ કરવા પડશે આજ. જો.